દેખો, નાના નાના ફળ લાગેલા છે આગળ. આ તમને દેખાય છે. તો નમસ્કાર મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે બ્લોગ નંબર 11. તો મેં અભી બપોરના 2 વાગ્યા છે, તો 2 વાગે વીડિયો શૂટ કર્યો છે. તો નહીં તો જવા દેની વાત, નહીં તો એને સવારમાં પાછો ઊંઘી ગયો હતો, થાકી ગયો હતો, એટલે રાતે જોબ પર ગયો હતો, એટલે થાકી ગયો હતો, એટલે ઊંઘી ગયો હતો પાછો. અને એક તો પાછો ઠંડો ઠંડો પંખાનો પવન આવે, ઠંડો ઠંડો પવન આવે એટલે ઉઠવાનું મન ના થાય, જેવો પવન લાગે એવું ઊંઘી રહેવાનું મન થાય. તમે પાછળ જોઈ શકો છો, અમારું ઘર છે પાછળ, કાચું મકાન છે પાછળ. તો હું એક ગુજરાતી બ્લોગર છું, ગામડામાંથી બ્લોગિંગ કરું છું. તમને મારો બ્લોગ સારો લાગે, મારા વીડિયો સારો લાગે તો મને કોમેન્ટ કરીને બતાવજો, બરાબર? અને આજે એક તમને એક મસ્ત મજાનું ફળ બતાવું છું, તે ફળનું નામ શું છે તે મને કોમેન્ટ કરીને બતાવજો. ચાલો બતાવો. તો જોઈ શકો છો, આ શેનું ઝાડ છે, કયા ફળનું ઝાડ છે, તો તમે મને કોમેન્ટ કરીને બતાવજો. દેખો, નાના નાના ફળ લાગેલા છે આગળ. આ તમને દેખાય છે, આ નાના નાના ફળ લાગેલા છે. તો શાના ફળ છે, શાના નહીં, મને કોમેન્ટ કરીને બતાવજો. તમે જોઈ શકો છો, દેખો, ઘણા બધા લાગ્યા છે આવા ફળ. તો આ તો ગામડામાં જ ફળ જોવા મળશે તમને, નેચરલ, કુદરતી. આ તમને દેખાતા નહીં હોય, પાનાની સેમ થઈ ગયા છે. તો દેખાય છે ને, મસ્ત મજાના નાના નાના ફળ. અને તમે ફળનું ઝાડ જોઈ શકો છો. અને મારા વાડા પાછળનું આ બેકગ્રાઉન્ડ છે અને મારું ઘર છે. તમે જોઈ શકો છો મારું ઘર અને આ ઘરની પાછળ ફળનું ઝાડ છે. તો તમને મારો વીડિયો સારો લાગે તો મને કોમેન્ટમાં બતાવજો અને સબસ્ક્રાઈબ કરજો દિલથી અને મને આગળ વધારજો. તમારો સપોર્ટ હશે તો આપણે એક ના એક દિવસ આગળ પહોંચીશું. તો સપોર્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો મારા વિડીયોને, બરાબર છે? તો મેં નવો નવો બ્લોગર છું એટલે મને એટલું બધું નોલેજ નથી કે બ્લોગ કેવી રીતે બનાવવાનું, કેવી રીતે નહીં. તો અમે તો મને જેવું મન ફાવે છે એવી રીતે બ્લોગ બનાવું છું. તો મને સારું લાગે તો મને કંઈ કહેજો, અને કંઈ બ્લોગમાં કંઈ ખરાબી હોય તો બી મને કહેજો કોમેન્ટ કરીને કે શું ખરાબી છે, શું નહીં, બરાબર? તો આ જોઈ શકો છો અમારા ગામડાનો નજારો, કુદરતી નજારો, વિલેજ, અમારું વિલેજ છે. ગામડામાં સુખ શાંતિ બધું જ મળશે તમને. ચાલો, આજના માટે આટલો આ નાનો નાનકડો મિની બ્લોગ આવે છે સમાપ્ત કરી. મળીએ ફરી પાછા કાલે નવા બ્લોગમાં.